જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચાલો હવે ભારતના ઇતિહાસની મિત્રો આપણે આગળ વધારીએ અને આજે મિત્રો આપણે જોવાના છીએ ગુપ્ત યુગ. ઓકે, હવે આપણે સિલેબસમાં આગળ વધી રહ્યા છીએ. ઓકે, આગળના બધા ટોપિક આપણે આગળ અનુમૌર્ય યુગ જોયું અને હવે મિત્રો આપણે જોવાના છીએ ગુપ્ત યુગ વિશે. તો મિત્રો, ગુપ્ત યુગ કેવી રીતે શરૂઆત થાય છે, સૌપ્રથમ તેની થોડી ઘણી પ્રસ્તાવના જોઈ લઈએ. તો મિત્રો, થાય છે કંઈક એવું કે ભાઈ ચોથી સદીની શરૂઆતમાં ચોથી સદીની શરૂઆતમાં મિત્રો શકવંશ અને કુષાણ વંશના વિઘટન બાદ ચોથી સદીમાં, ઓકે, જે બધા નાના નાના વંશો નાના નાના વંશો અને નાના નાના રાજ્યોમાં રાજ કરવા માંડતા હોય છે. ઓકે, જ્યારે કુશો કુષાણ વંશ હોય છે, શક વંશ હોય છે, આ બધાનું વિઘટન થાય છે ચોથી સદીની શરૂઆતમાં, ત્યારે આખા જે ભારતમાં નાના નાના રાજ્યોમાં નાના નાના વંશો જે હોય છે તે રાજ્ય કરતા હોય છે. કોઈ મોટો વંશ હોતો નથી, કોઈ મોટું સામ્રાજ્ય હોતું નથી. તો આ જ એવો મિત્રો સમય હોય છે. આ જ સમયની અંદર જે ગુપ્ત યુગનો મિત્ર ઉદય થતો હોય છે. એવું કહેવાય છે મિત્રો કે ગુપ્ત યુગમાં ગુપ્ત યુગમાં સાહિત્ય ક્ષેત્રે, કલા ક્ષેત્રે, ઓકે, ખગોળશાસ્ત્ર ક્ષેત્રે, આ બધા ક્ષેત્રોમાં ખૂબ વિકાસ થયો હોવાના કારણે જે ગુપ્ત યુગને મિત્રો ભારતનો સુવર્ણકાળ કહેવામાં આવે છે. ઓકે, ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે જે ગુપ્ત યુગ છે તેની વંશાવલી જોઈ લઈએ અને ત્યારબાદ દરેક રાજા વિશે જે જે આપણને પરીક્ષા લક્ષી છે તે આપણે જોશું. ઓકે, ચાલો તો મિત્રો સૌપ્રથમ વાત કરવાની છે ગુપ્ત યુગની વંશાવલી વિશે. તો મિત્રો આપણે અહીં ચર્ચા કરીએ તો મિત્રો ગુપ્ત યુગનો સૌપ્રથમ રાજા છે જેના દ્વારા ગુપ્ત યુગની સ્થાપના કરવામાં આવે છે, તેનું નામ છે મિત્રો શ્રીગુપ્ત. શ્રીગુપ્ત કોણ છે? શ્રીગુપ્ત કે ભાઈ સ્થાપક, ગુપ્ત યુગનો સ્થાપક છે. ઓકે, આના સમયગાળાની મિત્રો વાત કરીએ તો ઈસવીસન બસો ચાલીસ થી, ફરીથી આપણે લખીએ એક મિનિટ. તો ભાઈ સૌપ્રથમ કયો રાજા આવે છે? શ્રીગુપ્ત. શ્રીગુપ્ત એ ગુપ્ત વંશનો શું હોય છે? તો કે સ્થાપક હોય છે, સ્થાપક હોય છે. આના સમયગાળાની મિત્રો વાત કરીએ તો ઈસવીસન ઈસવીસન બસો ચાલીસ થી ઈસવીસન બસો ને એસી. સમયગાળો યાદ રાખવાની જરૂર નથી. ત્યારબાદ મિત્રો જે ગુપ્ત શ્રીગુપ્તનો પુત્ર હોય છે, શ્રીગુપ્તનો પુત્ર હોય છે ઘટોત્કચ. કોણ હોય છે? ઘટોત્કચ. ઓકે, તે શાસનમાં આવે છે. ઓકે, ત્યારબાદ જે આ ઘટોત્કચનો મિત્રો જે પુત્ર હોય છે ચંદ્રગુપ્ત પ્રથમ. ચંદ્રગુપ્ત ચંદ્રગુપ્ત પ્રથમ. ઓકે, તે રાજગાદી આવે છે. મિત્રો એવું કહેવામાં આવે છે કે જે ગુપ્ત વંશનો જે વાસ્તવિક સ્થાપક હોય છે તે મિત્રો ખરેખર તે ચંદ્રગુપ્ત પ્રથમ હોય છે, વાસ્તવિક સ્થાપક. તો આપણે એવું લખી શકીએ કે ભાઈ વાસ્તવિક સ્થાપક. ઓકે, વાસ્તવિક સ્થાપક.
એવું આપણે લખી શકીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ ચંદ્રગુપ્ત. ચંદ્રગુપ્ત પ્રથમ પછી તેનો પુત્ર સમુદ્રગુપ્ત રાજગાદી આવતો હોય છે, સમુદ્રગુપ્ત. ઓકે, ત્યારબાદ સમુદ્રગુપ્તના મિત્રો જે બે પુત્ર હોય છે તે રાજગાદી આવે છે. એક હોય છે મિત્રો રામગુપ્ત. સમુદ્રગુપ્તના બે પુત્ર હોય છે, એક હોય છે રામગુપ્ત અને એક હોય છે મિત્રો ચંદ્રગુપ્ત બીજો અથવા તો ચંદ્રગુપ્ત દ્વિતીય છે. ઓકે, જેને આપણે વિક્રમાદિત્ય કહીએ છીએ. ચંદ્રગુપ્ત દ્વિતીય એટલે કે વિક્રમાદિત્ય. ઓકે, જેને વિક્રમ સંવતની શરૂઆત કરી હતી તે વિક્રમાદિત્ય મિત્રો. તો સમુદ્રગુપ્ત પછી સૌપ્રથમ રામગુપ્ત આવે છે, રામગુપ્ત બાદ આવે છે મિત્રો ચંદ્રગુપ્ત દ્વિતીય. ઓકે, અને ચંદ્રગુપ્ત દ્વિતીય બાદ મિત્રો કોણ શાસને આવે છે? તો કે ભાઈ કુમારગુપ્ત. ઓકે, કુમારગુપ્ત, કુમારગુપ્ત મિત્રો. ઓકે, નાલંદા વિદ્યાલય, ઓકે, નાલંદા વિદ્યાપીઠની સ્થાપના થાય છે મિત્રો આમના સમયમાં. અને ત્યારબાદ મિત્રો આવે છે સ્કંદગુપ્ત. કુમારગુપ્ત બાદ આવે છે સ્કંદગુપ્ત. ઓકે, આના પછી પણ મિત્રો ઘણા બધા રાજા આવે છે. સ્કંદગુપ્ત પછી મિત્રો ઘણા બધા જે હોય છે તે રાજાઓ આવતા હોય છે, પરંતુ આપણે આટલા સુધી જોવાનું છે. જે સ્કંદગુપ્ત હોય છે તે મિત્રો ગુપ્ત વંશનો છેલ્લો શક્તિશાળી રાજા હોય છે. એના પછીના જે શાસકો છે તે કેવા હોય છે? તો કે ભાઈ થોડાક નિર્બળ હોય છે. તો મિત્રો આપણે આટલું યાદ રાખવાનું છે સ્કંદગુપ્ત સુધી. એવો પ્રશ્ન પૂછાય કે ભાઈ સ્કંદગુપ્તનો અંતિમ મહાન શાસક કયો હતો? તો એ મિત્રો આવશે સ્કંદગુપ્ત. સ્કંદગુપ્ત પછી પણ ઘણા બધા મિત્રો રાજાઓ આવે છે, પરંતુ તેના વિશે જે ઓકે સાહિત્યોમાં જે વધારે પ્રમાણમાં માહિતી મળતી નથી. આના સિવાય પણ સ્કંદગુપ્ત પછી ઘણા બધા જે હોય છે શાસકો આવે છે, જેમ કે બુદ્ધગુપ્ત છે, તથાગત ગુપ્ત હોય છે, ઓકે, નરસિંહ ગુપ્ત છે, કુમારગુપ્ત દ્વિતીય છે, આવા બધા વિષ્ણુગુપ્ત દ્વિતીય છે, આવા બધા રાજાઓ આવે છે, પરંતુ તેના વિશે આપણે પરીક્ષામાં પૂછાતું નથી. ઓકે, એટલે આપણે નહીં જોઈએ. અને મિત્રો આપણે છેલ્લું યાદ રાખવાનું છે, છેલ્લો રાજા મિત્રો ગુપ્ત યુગનો વિષ્ણુગુપ્ત. વિષ્ણુગુપ્ત. ઓકે, આટલું યાદ રાખશું. તો મિત્રો ગુપ્ત યુગનો અંતિમ, ઓકે, એવું પૂછે કે શક્તિશાળી રાજા કેવો હોય તો સ્કંદગુપ્ત, અને ખાલી ગુપ્ત યુગનો અંતિમ રાજા પૂછે તો મિત્રો આવશે વિષ્ણુગુપ્ત. થાય છે મિત્રો કંઈક એવું કે ભાઈ હુણોનો આક્રમણ થાય છે. ઓકે, સ્કંદગુપ્તના સમયમાં પણ હુણોના જે આક્રમણો છે તે શરૂઆત થઈ જાય છે, પરંતુ સ્કંદગુપ્ત આ હુણોના આક્રમણને રોકી લે છે. પરંતુ તેના પછીના જે શાસકો હોય છે, આ સ્કંદગુપ્ત પછીના શાસકો, તે હુણોના આક્રમણને રોકી શકતા નથી. અને એટલા માટે ઓકે આ હુણોના આક્રમણના કારણે જે ગુપ્ત સામ્રાજ્યનું ધીમે ધીમે પતન થાય છે. ઓકે, અને થોડાક પ્રદેશો પૂરતો ગુપ્ત યુગ મર્યાદિત થઈ જાય છે. ક્લિયર? મિત્રો આખે આખા આપણે વંશાવલીની ચર્ચા કરી. મિત્રો વાત કરીએ શ્રીગુપ્તની, ઓકે, તો શ્રીગુપ્તમાં વાત કરીએ તો એના વિશે ખાસ ઘણું યાદ રાખવાની જરૂર નથી. સૌપ્રથમ સ્થાપક છે તે તો ખબર આપણને છે. એના સિવાય તેમણે એક વિષ્ણુ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. ઓકે, આ વિષ્ણુ મંદિરના નિર્માણ માટે તેમણે ચોવીસ ગામને ઓકે ચોવીસ જેટલા ગામ દાનમાં આપી દીધા હતા. ઓકે, આના સિવાય મિત્રો શ્રીગુપ્તમાં આપણે યાદ રાખશું કે તેમણે મહારાજનું બિરુદ પણ ધારણ કર્યું હતું. બસ, બીજું કઈ યાદ રાખવાની જરૂર નથી. એવી રીતે મિત્રો વાત કરીશું આપણે તેમનો પુત્ર ઘટોત્કચ, બરોબર છે, તેમણે પણ જે મહારાજનું બિરુદ ધારણ કર્યું હતું. ઓકે, અને જે મિત્રો આ ઘટોત્કચ છે તેમને ગુપ્તોના આદિરાજ શું કહેવામાં આવે છે? ગુપ્તોના, ઓકે, ગુપ્તોના આદિરાજ. ઓકે, ગુપ્તોના આદિરાજ તરીકે પણ તેમને ઓળખવામાં આવે છે. ઓકે, બીજું કઈ યાદ રાખવાનું આમના વિશે નથી. અને મિત્રો હવે આપણે ચંદ્રગુપ્ત મૌર્ય છે, આ બધા શાસકો વિશે ડિટેલમાં આપણે પીપીટીમાં આપેલું છે તે આપણે જોશું. ઓકે, ચંદ્રગુપ્ત પ્રથમ તો મિત્રો આપણને ખબર જ છે ભાઈ ઈસવીસન ત્રણસો ઓગણીસમાં તેઓ શાસનમાં આવે છે. ત્રણસો ઈસવીસન ત્રણસો ઓગણીસમાં તેમનો રાજ્ય અભિષેક થાય છે. ઓકે, અને આ રાજ્ય અભિષેક થવાની ખુશીમાં તેઓ એક સંવતની શરૂઆત કરે છે. કઈ સંવત? ગુપ્ત સંવત. ઓકે, એવો પ્રશ્ન પૂછાય મિત્રો, ભાઈ ગુપ્ત સંવતની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? તો કે ભાઈ ચંદ્રગુપ્ત પ્રથમ દ્વારા. ક્યારે? ઈસવીસન ત્રણસો ને ઓગણીસમાં, જ્યારે તેમનો રાજ્ય અભિષેક થાય છે ત્યારે. ક્લિયર? આના સિવાય મિત્રો આપણે આવશે કે ભાઈ જે ચંદ્રગુપ્ત પ્રથમ છે, ચંદ્રગુપ્ત જે પ્રથમ છે તે વૈશાલીના લિચ્છવી રાજકુમારી કુમારાદેવી સાથે લગ્ન કરે છે અને જે વૈશાલી રાજ્ય છે તેને પોતાની સાથે જોડી લે છે. ઓકે, આના સિવાય પણ ઘણી બધી ચર્ચા આપણે આગળ જોશું. એના સિવાય ત્યારબાદ આપણને સમુદ્રગુપ્ત છે. ઓકે, ભારતનો નેપોલિયન સમુદ્રગુપ્ત. ઓકે, વિન્સ્ટન સ્મિથ દ્વારા કહેવામાં આવ્યું હતું ને ભાઈ ભારતનો નેપોલિયન. ઓકે, વીણા વગા, ઓકે, વીણાનો શોખીન હતો. આવું બધી વસ્તુ આપણે ડિટેલમાં આગળ જોઈએ છીએ. ચાલો તો હવે મિત્રો આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. આ થોડુંક બેઝિક આપણે સમજ્યા, આપણે વિષય પ્રવેશ કરી લીધો, હવે આપણે એને ડિટેલમાં સમજીએ. ચાલો તો શું કહે છે ભાઈ કે ગુપ્ત સામ્રાજ્ય ચોથી થી છઠ્ઠી સદી સુધી ઉત્તર ભારતમાં એક શાસ્ત્રીય યુગ તરીકે ચિહ્નિત થયેલ છે, જેને વ્યાપક ક્ષેત્ર અને સાંસ્કૃતિક પરાકાષ્ઠા પ્રખ્યાત છે. પૂર્વીય યુપી અને બિહારના ફળદ્રુપ પ્રદેશોમાંથી ઓકે ઉદ્ભવતા ગુપ્તોએ તેમનું સામ્રાજ્ય બનાવવા માટે સ્થાનિક આર્યન ઓરનો ઉપયોગ કર્યો હતો. તો આવી બધી વસ્તુઓ છે અને જે કલા છે, સ્થાપત્ય અને સાહિત્યના તેમના આશ્રય માટે ઉજવવામાં આવતા. આવી બધી વસ્તુના કારણે તે સુવર્ણયુગ તરીકે પણ ઓળખાય છે.
ત્યારબાદ મિત્રો આપણે ગુપ્ત યુગના મહત્વના શાસકો, ઓકે, મહત્વના શાસકોમાં મિત્રો કોણ આવશે? પેલો જે આપણે વાત કરવાની છે તે છે મિત્રો, આવું કશું યાદ રાખવાની જેવું નથી. સૌપ્રથમ જે મહત્વનો મિત્રો શાસક છે તેના વિશે માહિતી આપેલી છે. ઓકે, સૌપ્રથમ મહત્વનો શાસક હોય તો તે મિત્ર છે ચંદ્રગુપ્ત પ્રથમ. કોણ છે? ચંદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પ્રથમ. ઓકે, ઘટોત્કચનો પુત્ર ચંદ્રગુપ્ત પ્રથમ. તો મિત્રો વાત કરીએ તો કે ભાઈ બસો ઓગણીસ, ઓકે સોરી ઈસવીસન ત્રણસો ઓગણીસ વીસમાં તેઓ, ઓકે, તેઓના રાજ્યની શરૂઆત થાય છે અને આમાં તેઓ ગુપ્ત યુગની પણ જે ગુપ્ત સંવતની પણ શરૂઆત કરે છે. આપણે જોઈ લીધું બધું છે. પોતાની સત્તાને મજબૂત કરવા તેને નેપાળના લીછવીઓ સાથે વૈવાહિક જોડાણ કર્યું. ઓકે, લીછવી કુળની રાજકુમાર, લીછવી જે કુળની રાજકુમારીઓ છે કુમારદેવી સાથે કુમારદેવી સાથે લગ્ન કરે છે અને વૈશાલીને પોતાની સાથે જોડી લે છે. એના સિવાય વાત કરીએ તો ઈસવીસન ત્રણસો એકવીસ સુધીમાં તેમણે વિજય દ્વારા ગંગા નદીથી પ્રયાગ સુધી પોતાનો રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેમના સામ્રાજ્યમાં બંગાળ, હાલના બિહારના ભાગો, પાટલીપુત્ર તેની રાજધાની અને ઉત્તર પ્રદેશનો સમાવેશ થાય છે. તેને તેના અને તેની રાણીના નામવાળા સિક્કા શરૂ કરાવ્યા હતા. ઓકે, ચાલો આપણે આગળ વધીએ. ત્યારબાદ મિત્રો વાત તેને યુદ્ધ અને વિજયની નીતિ અપનાવી હતી. ઓકે, અને હવે આ ચંદ્રગુપ્તનું પૂરું થઈ ગયું. હવે મિત્રો આવશે ચંદ્રગુપ્ત પછી કોણ આવશે? તેમનો પુત્ર સમુદ્રગુપ્ત. અહીં જે માહિતી આપેલી આપેલી છે તે કોના વિશે છે? તે છે મિત્રો સમુદ્રગુપ્ત વિશે. સમુદ્રગુપ્ત વિશે અહીં માહિતી મિત્રો આપેલી છે. તો ચાલો મિત્રો વાત કરીએ સમુદ્રગુપ્ત વિશે. તો કે તેમણે યુદ્ધ અને વિજયની નીતિ અપનાવી હતી. તેના દરબારના કવિ હરિસેન હરિસેન દ્વારા પ્રાચીન સંસ્કૃતમાં લખાયેલ અલ્હાબાદ સ્તંભ શિલાલેખ, પ્રયાગ પ્રશસ્તિ તેમની સિદ્ધિઓનું વિગતવાર વર્ણન આપે છે. ખાસ અગત્યનું છે મિત્રો, પૂછાયેલો ક્વેશ્ચન છે. શિલાલેખ એ જ સ્તંભ પર કોતરવામાં આવ્યો છે જે અશોકના આદેશો ધરાવે છે. તેમનું શાસન ભારતીય ઉપખંડના નોંધપાત્ર ભાગ પર વિસ્તર્યું હતું. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પંજાબ અને નેપાળમાં સામ્રાજ્યોને આવરી લેતા કાંચીપુરમમાં પલ્લવો પલ્લવ સામ્રાજ્ય સુધી. તેમણે અશ્વમેઘ યજ્ઞ પણ મિત્રો કરાવ્યો હતો, ખાસ અગત્યનું છે. તેમણે અશ્વમેઘ એટલે કે ઘોડાની બલિદાનની પૌરાણિક થીમ દર્શાવતા સિક્કા બનાવ્યા હતા, જે પુનઃસ્થાપિત કરનાર તરીકે તેમની ભૂમિકાનું પ્રતીક છે. અને તેમના શીર્ષકની વાત કરીએ તો ભારતનો નેપોલિયન, આ સિવાય કવિરાજ. કવિરાજનો મતલબ થાય છે મિત્રો કવિઓમાં રાજા. ચાલો, તેમના જે સિક્કાઓ છે તેમાં તેમને વીણા દર્શાવવા કે વીણા વગાડતા પણ દર્શાવવામાં આવ્યા છે. આવી બધી માહિતી છે મિત્રો.
ચાલો મિત્રો, હવે આપણે આગળ વધશું મિત્રો, કે ખાસ બધું અગત્યનું છે મિત્રો. આપણે પોલીસ કોન્સ્ટેબલની સિરીઝમાં ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. ઓકે, ધીમે ધીમે ઇતિહાસ આપણે પ્રાચીન ભારતનો ઇતિહાસ આના પછીનો છેલ્લો ટોપિક મિત્રો છે. ઓકે, હર્ષવર્ધન અને સમકાલીન ભારત, જે આના પછીનો ટોપિક મિત્રો આવશે, એમાં આપણે જે આ પ્રાચીન ભારતનો ઇતિહાસ પૂરો થઈ જશે. ક્લિયર? ચાલો ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ કે ભાઈ ડેકનના વાકાટક વંશના રાજકુમાર રુદ્રસેન બીજા સાથે તેમની પુત્રી પ્રભાવતીના લગ્ન દ્વારા તેમણે પરોક્ષ રીતે વાકાટક રાજ્ય પર શાસન કર્યું. શિલાલેખ એ જ સ્તંભ પર કોતરવામાં આવ્યો છે જે અશોકના આદેશો ધરાવે છે. ઓકે, તો આ બધું આવી ચૂક્યું છે, બીજી વાર આવ્યું છે. ચાલો આપણે આગળ વધીએ. અને હવે મિત્રો અહીં વાત જે કરવામાં આવી છે તે ચંદ્રગુપ્ત બીજા વિશે કરવામાં આવી છે. કોના વિશે છે? ચંદ્રગુપ્ત દ્વિતીય, ચંદ્રગુપ્ત બીજો, ચંદ્રગુપ્ત બીજો, ચંદ્રગુપ્ત દ્વિતીય. ઓકે, તો વાત જોઈએ શું કહે છે કે ભાઈ ડેકનના વાકાટક વંશના રાજકુમાર રુદ્રસેન બીજા સાથે તેમની પુત્રી પ્રભાવતીના લગ્ન દ્વારા તેમણે પરોક્ષ રીતે વાકાટક રાજ્ય પર શાસન કર્યું. તેમણે સફળતાપૂર્વક શકો પાસેથી પશ્ચિમી માલવા અને ગુજરાત પ્રદેશો પર નિરંતર નિયંત્રણ મેળવ્યું. મહેરોલી એટલે કે દિલ્હીમાં આવેલું છે, મહેરોલી ખાતે લોખંડના સ્તંભ પર એક શિલાલેખ દર્શાવે છે કે તેમનું સામ્રાજ્ય ભારત અને બંગાળના ઉત્તર પશ્ચિમ વિસ્તારોને આવરી લે છે. ઓકે, વિક્રમાદિત્ય મિત્રો, વિક્રમાદિત્ય ચંદ્રગુપ્ત ત્રીજો એટલે કે વિક્રમાદિત્ય વિક્રમ સંવતની મિત્રો શરૂઆત કરાવે છે. તેમણે સિંહ વિક્રમ અને વિક્રમાદિત્યની ઉપાધિઓ અપનાવી, જે તેની શક્તિ અને ઓકે જે તેની શક્તિનું પ્રતીક છે. ચાંદી, તાંબુ અને સોનાના બનાવેલા ટંકસારાવાળા સિક્કા તેમના સિક્કાઓ સાથે ઘણીવાર ચંદ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, ગુપ્ત રાજવંશનું મિત્રો ચિહ્ન કયું હતું? તો એ હતું મિત્રો ગરુડ. ચાલો આગળ વધીએ. ઉદયગીરી ગુફાના શિલાલેખોમાં તેમના દિગ્વિજયનો ઉલ્લેખ છે, જે સમગ્ર વિશ્વ પર તેમના વિજયનો સંકેત આપે છે. તેમના દરબારમાં ઓકે પ્રસિદ્ધ બૌદ્ધિકો હતા, તેઓ નવરત્ન તરીકે જાણીતા હતા. ઓકે, જેમાં નીચેનાનો સમાવેશ થાય છે. ઓકે, આ ચંદ્રગુપ્ત બીજાના દરબારમાં નવ વિદ્વાનો હતા. કયા કયા હતા આપણે જોઈએ. તેમાં તમે આપણે જોઈ શકીએ છીએ વેતાલ ભટ્ટ છે. ઓકે, વેતાલ ભટ્ટ છે, વેતાલ ભટ્ટ મંત્રશાસ્ત્રના લેખક છે. વરારુચિ છે. આપણા માટે અગત્યના કયા છે તો આપણે વાત કરીએ તો ધન્વંતરી મિત્રો, ઓકે આયુર્વેદ ચિકિત્સા. આના સિવાય વરાહમિહિર છે, ઓકે અમરસિંહ છે, અમરકોશના લેખક છે. કાલિદાસ મિત્રો છે. ઓકે, કાલિદાસ પણ કોના દરબારમાં હતા? તો ભાઈ ચંદ્રગુપ્ત બીજાના દરબારમાં. ચાલો આપણે આગળ વધીએ મિત્રો.
તેમણે તેમના શાહી હોદ્દાના ભાગરૂપે શક્રાદિત્ય અને મહેન્દ્રાદિત્ય જેવા બિરુદ ધારણ કર્યા હતા. આ કોની વાત થઈ રહી છે? કુમારગુપ્તની. હવે મિત્રો આવશે કુમારગુપ્ત. કોણ આવશે? કુમારગુપ્ત. ઓકે, ચંદ્રગુપ્ત દ્વિતીય પછી કુમારગુપ્ત આવે છે. હવે તેમણે તેમના શાહી હોદ્દાઓના ભાગરૂપે શક્રાદિત્ય અને મહેન્દ્રાદિત્ય જેવો જેવા બિરુદો ધારણ કર્યા હતા. તેમણે અશ્વમેઘ યજ્ઞ પણ કરાવ્યો હતો. એક પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા તરીકે વૈશ્વિક ઓળખ મેળવનાર ઓકે નાલંદા યુનિવર્સિટીની પણ સ્થાપના ઓકે કોને કરાવી હતી? તો કે ભાઈ કુમારગુપ્ત દ્વારા. કુમારગુપ્ત પ્રથમના શાસનકાળમાં નોંધપાત્ર શિલાલેખો પણ પ્રાપ્ત થયા છે. ઓકે, ઘણા બધા શિલાલેખ છે, એમાં આ અગત્યનો છે ઓકે બિલસદ અથવા તો બિલસાદનો શિલાલેખ. ત્યારબાદ મિત્રો આવે છે સ્કંદગુપ્ત. ઓકે, ગુપ્ત વંશનો અંતિમ શક્તિશાળી રાજા હોય તો એ તો મિત્રો સ્કંદગુપ્ત. તો સ્કંદગુપ્ત તેમના તેમણે તેમના શાહી હોદ્દાના ભાગરૂપે વિક્રમાદિત્યનું બિરુદ ધારણ કર્યું. તેમના શાસનકાળ દરમિયાન જુનાગઢ ગિરનારમાં મળેલા એક શિલાલેખમાં ઉલ્લેખ મળે છે કે તેમના રાજ્યપાલ પર્ણદત્તને સુદર્શન તળાવનું સમારકામ હાથ ધર્યું હતું. તો આપણે આગળ આ પણ જોયું હતું. તેમના મૃત્યુ પછી પુરુગુપ્ત, કુમારગુપ્ત બીજો, બુધગુપ્ત, નરસિંહગુપ્ત, કુમારગુપ્ત ત્રીજો, વિષ્ણુગુપ્ત જેવા ઘણા અનુગામીઓ ગુપ્ત સામ્રાજ્યને હુણોથી બચાવવામાં અસમર્થ રહ્યા. ઓકે, એટલે કે ભાઈ આ સ્કંદગુપ્ત હોય છે તે ગુપ્ત વંશનો અંતિમ શક્તિશાળી રાજા હોય છે. આના પછીના મિત્રો જે શાસકો હોય છે તે હુણોના આક્રમણને રોકવામાં અસમર્થ રહે છે. આવી રીતે ધીમે ધીમે જે ગુપ્ત વંશ જે હોય છે તેનું પતન થતું જાય છે. ઓકે, અને જે હોય છેલ્લો રાજા હોય છે મિત્રો તે કોણ હોય છે? તો કે ભાઈ એ હોય છે મિત્રો વિષ્ણુગુપ્ત. વિષ્ણુગુપ્ત. ચાલો આગળ વધીએ મિત્રો. તો તેનું આખી આખી વ્યવસ્થા અહીં મિત્રો આપી દીધી છે. ઓકે, રાજાની ફરજો કઈ કઈ હતી તો આ બધી આપી દીધી છે, આવું કશું જોવાની જરૂર નથી. ધાર્મિક વિકાસ છે, બરોબર, નાલંદા વિદ્યાપીઠ, ઓકે, નાલંદા યુનિવર્સિટીની વાત આપણે જોઈ લીધી. ઓકે, તેમનું આર્થિક જીવન આમાંથી પ્રશ્ન. ઓકે, બે પૂછાયેલા પ્રશ્ન છે તે આપણે જોઈ લઈએ. અહીં થોડુંક તમારે દેખાતું નહીં હોય પરંતુ પ્રશ્ન વાંચી નાખું છું કે ભાઈ નીચેનામાંથી કયું બંદર ગુપ્ત કાળ દરમિયાન ઓકે જે ઉત્તર ભારત નું સંચાલન કરતું તેવો કંઈક પ્રશ્ન છે, વંચાતો નથી એટલે આપણે આને આપણે મિત્રો સ્કીપ કરીએ છીએ. ઓકે, પીપીટીમાં થોડુંક ગડબડ થઈ ચૂકી છે એટલા માટે વાંધો નહીં. ચાલો, આ પ્રશ્ન પણ વંચાતો નથી. ઓકે, બે પ્રશ્ન લીધા હતા પણ આપણે વંચાય એવા પ્રશ્ન નથી. ઓકે, તો બ્લર આવી ગયું છે, થોડુંક નહીં ઘણું બ્લર આવી ગયું છે, વંચાય તેમ પ્રશ્ન નથી, પરંતુ આપણે બધું આપણે આગળ જોઈ ચૂક્યા છીએ. ફરીથી મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયો.